ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણના કટ્ટા ગોંડલ માર્કેટ યાર્ડમાં ક્યાંથી આવ્યા અને કઈ રીતે આવ્યા તે સવાલ દરેક વ્યક્તિના મનમાં છે. તેમજ હાલ આ બાબતે પોલીસ તપાસ તો કરી રહી છે, પરંતુ દેશમાં ચાઇનીઝ લસણની એન્ટ્રીએ કેન્દ્ર સરકારની નબળી કામગીરી અને રાજ્ય સરકારની કથળતી કામગીરીના પુરાવા આપ્યા છે, જેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. ગુજરાત અને સૌરાષ્ટ્રનું અગ્રણી એવા ગોંડલ માર્કેટ યાર્ડમાં થોડા દિવસ પહેલા પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળી આવતા હડકંપ મચી જવા પામ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં કોઈએ પ્રતિબંધિત ચાઇનીઝ લસણના 30 જેટલા કટ્ટા ઘુસાડી દીધા હતા. આ મામલે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સાથે જ આજે દેશભરમાં તમામ યાર્ડમાં ચાઇનીઝ લસણના વિરોધમાં લસણની હરાજી બંધ રાખવામાં આવી છે. ત્યારે આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પણ લસણના વિરોધમાં લસણની હરાજી બંધ રાખવામાં આવી છે. લસણના વિરોધમાં વેપારી અને ખેડૂતના નિવેદન પણ સામે આવ્યા છે. તો પહેલા સાંભળીએ કે શું કહી રહ્યા છે વેપારીઓ અને ખેડૂતો.
હું ગિરીશભાઈ દામજીભાઈ ગોંડલિયા, સુલતાનપુર ખેડૂત તરીકે આ લોકોએ આજે બંધ પાડેલું હતું, તેના ટેકામાં અમે અહીંયા અત્યારે ભેરા થયા છીએ. અને ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ 4-5 વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે. એટલે અમે આમાં જોડાણા છીએ અને આ બંધ, આ ચાઇનાનું બેન કરવું પડશે.
હું મનીષ સાવલિયા, સાવલિયા ટ્રેડિંગ કંપની આપણા અમારી ફાર્મ છે. એટલે અમે બધા એકઠા થયા છીએ ચાઇના લસણના વિરોધમાં કે જે બિનકાયદેસર રીતે અહીં આ ભારતમાં પ્રવેશ કર્યો છે અને કન્ટેનરોના કન્ટેનરો અહીંયા ભારતના માર્કેટમાં ઠલવાય છે, જેને લીધે આપણા ભારત દેશના તમામ ખેડૂતોને જે દિવસ રાત મહેનત કરે છે એને નુકસાન થાય છે, એના ભાવમાં વળતર પૂરું મળતું નથી. જેના વિરોધમાં અમે આખા ભારતના તમામ લસણના વેપારીઓ બંધ માટે આજે જોડાયેલ છે. તો તમામ વેપારીઓને હું વિનંતી કરું છું કે આજના દિવસે પૂરો સહકાર આપીને તમામ એપીએમસીનું કામ બંધ રાખે અને કેન્દ્ર સરકાર જેથી આ બિનકાયદેસર રીતે ચાઇના માલ આવે છે જેને અટકાવી શકે.
તેમજ આ મામલાને લઈને કમિશનર એજન્ટ અને એસોસિએશન પ્રમુખે પણ ઘણી વિગતો આપી છે, તેના વિશે પણ જાણકારી મેળવીએ.
હું ક્યાડા યોગેશ અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અત્યારે જે આપણે ભારત દેશમાં ચાઇનાનું લસણ જે ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવી અને કાળો કારોબાર કરવામાં આવે છે, તેના વિરોધમાં સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં આ એના હડતાલ રૂપે, એનું પ્રતિકાર રૂપે અમે જ્યારે હડતાલ જાહેર કરવામાં આવી હોય તો અમે એમાં ટેકો જાહેર કરીએ છીએ. આ લસણ આપણા ખેડૂતો માટે અને ખાવા માટે પણ સ્વાસ્થ્યમાં એટલું હાનિકારક હોય, 2006માં જ ભારતની કેન્દ્ર સરકારે આ લસણમાં ઉપર પ્રતિબંધ જાહેર કરેલ છે. તો બિનકાયદેસર રીતે જે લસણ અહીં ભારતમાં ઘુસાડવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવે તેના માટે અમે એક દિવસ પૂરતું સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે અને તેના સપોર્ટમાં અમે અહીં ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ એક દિવસની હડતાલ જાહેર કરેલ છે.
યોગેશભાઈ, ચાઇનાના લસણમાં અને અહીંના લસણમાં ઓળખ કઈ રીતે કરી?
ચાઇનાનું લસણ હોય કડીમાં થોડુંક મોટું આવે છે અને આપણી લસણની જે આપણું દેશી લસણ અહીંનું હોય છે તેની સાઇઝ આપણા લસણ કરતાં થોડી મોટી હોય છે. એ જે આપણું અહીંયા જે હિમાચલ ક્વોલિટી આવે છે એને લાગુ પડતું એ લસણ હોય છે, પણ ચાઇનાનું લસણ આપણા લસણ જેમ બ્લીચ કરેલું હોય છે, કેમ કે એ લસણ ત્યાં બહુ ઉપર ફોતરું ને એવું ગંદુ હોય છે, તો એને બ્લીચ કરવામાં, એને સાફ કરવા માટે બ્લીચ કરવું પડે છે અને જેના માટે એની અંદર કંઈક ફંગલ પણ આવે છે, કેમિકલના ભાગ આવે છે, એવું બધું જે ખાવા માટે પણ હાનિકારક હોય એના માટે આપણે એ લસણ ભારત સરકારે બેન કરેલું હતું.
ભારત સરકારે બેન શું કામ કરેલું છે?
મૂળ તો એ સ્વાસ્થ્ય માટે એમાં જે ફંગલ ઇન્ફેક્શન જે તે સમયે એના લેબોરેટરી ટેસ્ટ કર્યા ત્યારે એમાં ફંગલ ઇન્ફેક્શન અને કેમિકલના અમુક સોર્સિસ મળેલા જે ખાવા માટે, અને અહીંયા આપણી ખેડૂતો જે લસણ ઇનકેસ જો વાવે તો આપણી જમીનમાં પણ નવી ફંગલ જે ચાઇનાથી અહીંયા આવી જાય તો આપણે એ ભવિષ્યમાં બહુ મોટું હાનિકારક નુકસાન કરી શકે એવી ભીતિ હતી.
એસોસિએશન પ્રમુખ યોગેશ કિયાડાના જણાવ્યા પ્રમાણે આ લસણ લોકોના શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. તો સવાલ છે કે જો આ લસણ દેશના લોકોના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે તો કેમ આ લસણની આટલી મોટી માત્રા આપણા દેશમાં મળી આવી? અને ખાસ કરીને સૌરાષ્ટ્રનું અગ્રણી એવા ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણનો જથ્થો મળી આવ્યો છે. અને આવા દરેક સવાલો રાજ્ય અને કેન્દ્ર સરકારની નબળી કામગીરી દેખાડે છે. દેશમાં કેન્દ્ર સરકારની કામગીરી કઈ રીતે ખાડે જઈ રહી છે તેના આ ઉત્તમ નમૂનો આપણી સામે ચાઇનીઝ લસણના રૂપમાં આવ્યો છે. તાજેતરમાં મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે ભારતીય લસણ જેનો ભાવ રાજ્યમાં અંદાજે 400 રૂપિયા છે અને તેની સામે આ ચાઇનીઝ લસણ જેનો ભાવ 150થી 200 રૂપિયા છે, જેથી આ લસણનું વેચાણ ખૂબ જ મોટી માત્રામાં થઈ શકે છે. પરંતુ આ લસણથી શરીરને મોટી માત્રામાં નુકસાન પણ થાય છે. ચાઇનીઝ લસણના સેવનથી આરોગ્ય પર હાનિકારક અસર પડે છે. તેમજ ચાઇનીઝ લસણના ઉપયોગથી લાંબા ગાળે કેન્સર થવાનું પણ જોખમ છે. તો બીજી તરફ દેશમાં ચાઇનીઝ લસણ પ્રવેશ એક મોટો પ્રશ્ન છે, કારણ કે સરકારે 2006માં પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હતો તો પણ આ લસણ દેશમાં કઈ રીતે આવી શકે છે?
કોઈ પ્લેન દ્વારા ડાયરેક્ટ તો કટ્ટા ગોંડલ માર્કેટ યાર્ડમાં આવી નહીં ગયા હોય. સામાન્ય વાત છે કે ચાઇનાની બોર્ડર પાર કરીને કોઈ કન્ટેનર કે પછી ટ્રક દ્વારા લાવવામાં આવ્યા હશે, જે કેન્દ્ર સરકારની નબળી કામગીરી દેખાડે છે. તેમજ ગુજરાતને વિકાસની વાતો કરતા રાજ્યના કૃષિ મંત્રી Raghavji Patel દ્વારા આ બાબતે હજી સુધી એક નિવેદન પણ આપવામાં આવ્યું નથી, એટલે તે પણ તેમના સાથી નેતાઓની જેમ કળિયુગના કુંભકર્ણ બનીને સૂતા છે. અને સૌથી મહત્વની વાત તો એ બી છે કે ચાઇનીઝ લસણનો વિરોધ રાજ્યના વેપારી અને ખેડૂતો કરી રહ્યા છે. ચાઇનીઝ લસણ વિશે અત્યાર સુધી સરકાર તરફથી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી, એટલે કે સરકાર આ બાબતે હજી પણ ઘોર નિંદ્રામાં જ છે અને આ નિંદ્રામાંથી ક્યારે ઉઠશે તેનો કોઈ અંદાજો નથી. હાલ ચાઇનીઝ લસણને લઈને રાજ્ય અને કેન્દ્ર સરકારની કામગીરી વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.